સોસીયલ મીડિયાથી સાવધાન, સુરતના વરાછામાં રત્ન કલાકારને ગ્રાઇન્ડર ગે ડેટિંગ એપ પર ચેટિંગ કરવું ભારે પડ્યું. રત્ન કલાકારને ચેટિંગ દરમિયાન યુવકોએ વરાછાના જગદીશનગરમાં બોલાવી પૈસા પડાવ્યા.
Grindr nearby gay dating and chat apps મારફતે આ કામના ફરિયાદીને અન્ય વ્યક્તિઓ સાથે અ, સંપર્ક થયેલો અને આ સંપર્ક દરમિયાન આ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ મેસેજ કરી અને ટેલિફોનિક વાતચીત કરતા આ કામના ફરિયાદીને બોલાવી, વરાછા જગદીશનગર ખાતે બોલાવી અને અ, પોતાના રૂમમાં ચોથા માળે લઈ જઈ અને એ દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ પ્રવેશી અને ફરિયાદીને ધમકી આપી અને તેના મોબાઈલથી ગૂગલ પે મારફતે રૂપિયા એક લાખ એંસી હજાર આરોપીઓએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી, ગણતરીના કલાકોમાં બે આરોપીઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.